ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજે થઈ ગયો છે ડે ફોર ક્લાસીસનો. તો ચલો તાન સવારના પોરમાં વહેલા આપણે ચા પી લઈએ. તો ગાઈઝ જોઈ લો, આજે પણ આપણે ચા બનાવી દીધી છે, બરાબર. બાકી મમ્મી પપ્પા તો બધા દૂધ કાઢવા માટે ગયેલા છે, આપણે એકલા જ ઘેર છે ત્યાં હાલમાં. તો મસ્ત મજાનું સવારે ઉઠી ગયા અને ડેલી આપણે છે ને સવારમાં ઉઠીને એવું તાત્કાલિક પાણી ગરમ કરીને પી લઈએ છીએ અને બીજું પાણી નાવા માટે ગરમ કરી દઈએ છીએ. લગભગ ક્લાસીસથી ઘણો બધો ફરક આવી ગયો છે કે ભાઈ વહેલા ઉઠી જવાય છે, ભણવામાં પણ ધ્યાન આવે છે ધીમે ધીમે. પહેલાં શરૂઆતમાં તો કશું એટલું બધી મજા નથી આવતી, પણ આમ ધીમે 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 થોડો રસ પડે છે. બાકી જો મમ્મી પણ આવી ગયા. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
નીકાળી દીધી દૂધ શું કરી? હા, આશીર્વાદ. ડે ફોર થઈ ગયો છે અને આપણે નીકળ્યા છીએ ક્લાસીસમાં. તો લેડો તાન પહેલાં ચોપડા લઈ લઈએ આપણા, એક પેન પહેલાં ગજવામાં ઘાલી દઈએ, બરાબર છે. ચોપડો આવી ગયો ને, જોવા દે, એ જ છે બીજો? ના ના, એ જ છે. ચલો ભાઈ, ચલો મમ્મી, હું નીકળું તાન ક્લાસીસમાં, બરાબર. હાર્દિકભાઈ ચલો તાન હું નીકળું.
જય માતાજી.
જય માતાજી. હું નીકળું તાન ક્લાસીસમાં.
Best of luck.
Thank you. ચલો પપ્પા, ક્લાસીસ.
હા, જાઓ જાઓ.
Okay, Good good.
Good good.
અને ગાઈઝ આજે આપણે મોટી ગાડી લઈને નહીં જવાનું, કારણ કે બે દિવસ તો ખતરનાક ઠંડી લાગતી હતી અને આજે તો ઠંડી બિલકુલ એ નહીં, પવન એ બિલકુલ બંધ છે, એટલે કીધું આપણે બાઇક લઈને જઈએ. જો ખાસ મિત્ર આવી ગયા છે ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. એટલે હેડો ભાઈ, ખોટી શરદી થઈ જાય એના કરતાં આપણે રૂમાલ બાંધી દઈએ. ફાઇનલી આવી ગયા છીએ ગાંભોઈ ક્લાસીસ કરવા માટે, વેદાંત ક્લાસીસમાં. આજે થઈ ગયો છે ડે ફોર, બરાબર. ધીમે ધીમે નીચે ઉતરવું પડે. એટલે બીજા ભાઈ ઉસન ગયા. અમે આજે જોઈએ કે આજે હું ભણાવું છીએ, બરાબર. તો લેહડતાન તમને મળે એમ સીધા ક્લાસીસ કરીને પછી. મિત્રો ફાઇનલી આજના ક્લાસીસ પૂરા થઈ ગયા છે અને આજ તો મારા ભાઈ મૂળાક્ષર શ્રેણી ભણાવી હતી. અને જો આ કાલવાળા મિત્ર પાછા મળી ગયા છે. કેમ છો ગોવિંદસિંહ, મજામાં?
બસ મજામાં.
જય માતાજી.
હા, જય માતાજી.
આ ભાઈ કાલે સૈયારા મૂવીનું એક મસ્ત મજાનું સોંગ ગાયા હતા ને, તે બહુ વાયરલ થયું છે. આમ તો ઇન્સ્ટાગ્રામ પર વાયરલ થયું છે અને યુટ્યુબ પર તો કોપીરાઇટ આવ્યું છે. એટલે તમે ટેલેન્ટ શોમાં આવી શકો એવા માણસ છો ભાઈ. તમારામાં ખરેખર અંદર એક ટેલેન્ટ છુપાયેલું છે.
બરાબર.
આજે કદી ગાઈ લેશો ખાલી બે શબ્દોમાં?
હા, ગાઈ લઉં.
ગાઈ લે હેડો.
एक तुम ही नहीं तन्हा, फुर्सत पे मेरी रुसवा, इन आँखों की मस्ती के मस्ताने हजारों हैं, मस्ताने हजारों हैं, इन आँखों की मस्ती के।
વાહ, ગજબ ગજબ હો યાર, ફેન થઈ ગયો હું તમારો યાર. હેવી યાર, સુર તમારો હેવી છે, એક નંબર છે. તો લેહડો ગાઈઝ, આગળ જઈને તાને ચા પીએ. મિત્રો, ઘેર આવી ગયા છીએ આપણે અને જુઓ, તમને બતાવીએ કે હું બનાવી છે ખાવાનું એ. તો ગાઈઝ, આ ટાઈપની કંઈક સબ્જી બનાવી છે, અંદર સરગવું નાખ્યું છે, પણ રોટલી મારા ભાઈ એક જ રોટલી છે, એટલે આપણે જાતે રોટલી બનાવી પડી, કારણ કે મમ્મી પપ્પાને તો ખેતરમાં જેલો છે. ગાઈઝ, અઢી વાગ્યા છે અને ધાબા પર આવ્યા છીએ ફોર્મ ભરવા માટે. જોઈ લો, એની ભરતી પડી છે બીજી
આરઆરબી રેલવે.
આરઆરબીની ભરી છે અને બીજી કઈ ભરી છે?
હા, બીજી ભાવનગરમાં પડી છે, એક દિલ્હી પોલીસની પડેલી છે.
એક બીએમસીમાં પડી છે, દિલ્હી પોલીસ, બધી ક્લાર્કની પડી છે. તો આપણે ભરવાના છે ક્લાર્કમાં. બાકી કોઈને આઈટીઆઈને આ બધા કોર્સ કરેલા હોય ને તેમાં મેળાઈ જાય છે. લેડ ભાઈ, ભરી દઈએ તા ફોન ફોન કો form.
ભરી દો, ચલો. Form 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 ઓનલાઈન અરજી કરી દઈએ.
Guys, ધાબા પર સ્પીડ આવે છે, ઓનલાઈન અરજી કરી દઈએ ને. ધાબા પર સ્પીડ આવે છે ને, એમાં ધાબા પર આવ્યા છીએ બે ત્રણ શાંતિથી. અને વાતાવરણ તો જુઓ, વરસાદ આવવાની વાતાવરણ કરી નાખ્યું છે. બે હાટલે શાંતિથી
વરસાદ આવવાનો, વરસાદ આવવાનો ભાઈ.
આવવાનો જ છે, વાત સાચી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. કાલે આપણો વ્લોગ અડધો મૂક્યો હતો, એટલે આજે પાછો આપણે કન્ટિન્યુ કરી રહ્યા છીએ, કારણ કે કાલે તો મારા ભાઈ લગાતાર વરસાદ ચાલુ ને ચાલુ હતો, એટલા માટે અમારે તો ખાલી બીએમસીનું જ ફોર્મ ભરવાનું હતું અને રેલવેનું ફોર્મ ભરવું હતું તો ભરી જ ના ગયા, નેટવર્કની સ્પીડ જ નથી આવતી પછી વરસાદના લીધે. તો ગાઈઝ, અત્યારે હાલ અમે નીકળી ગયા છીએ, ડે ફાઈવ કે ફોર જેવું છે કદાચ, એ તો ભૂલી ગયો પાછો હું, પણ ક્લાસીસમાં નીકળી ગયા છીએ. અને ગાઈઝ, જબરજસ્ત વરસાદ પડી, જુઓ તમને બતાવીએ, દેખાય બધા વરસાદના કારણે વાતાવરણ એકદમ બધું બગડી ગયું છે, એટલે આજે સાહેબ આવવાના નહીં. પણ આપણે વિચાર એવું કર્યું કે તો જઈને શાંતિથી લાઇબ્રેરીમાં જઈને વાંચીએ તાને, બરોબર બ્રિજેશભાઈ?
હા, બરોબર.
તાન ભલે સાહેબ આવે કે ના આવે, પણ આપણે રીડિંગ કરીએ શાંતિથી અને પછી ઘેર આવી જઈએ.
હા.
મિત્રો, આજે તો સર નહોતા આવ્યા, પણ આપણે જોરદાર રીડિંગ કરી છે લાઇબ્રેરીમાં, બહુ બધી મજા આવી ગઈ અને યાદ પણ સારી એવું છે, બરાબર છે. તેમાં તેમાં મને લાગે છે બધી રિકવરી આવી જવાની છે વાંચવાની. બાકી આજે આપણે જે ક્રેટા ગાડી છે ને, એ અમારા ખાસ મિત્ર છે ગામભાઈના દર્શનભાઈને, તેમને આપવાની છે, કારણ કે એમને એમના વતનમાં જવાનું છે બનાસકાંઠામાં, બરાબર છે. તો જોઈ લો ભાઈ, બે દિવસ ગાડી આપણા હાથમાં રહે નહીં, એટલે તમને બ્લોગમાં જોવાની મળે. આમાં લેડો તને એમને ગાડી આપતા જઈએ પહેલાં. જુઓ,
હમ
ગાઈઝ, ફાઇનલી ગાડી આપણા ગામ ભાઈ મૂકી દીધી છે અને રાધે કેક હાઉસના જે ઓનર ખાન દર્શનભાઈ, એમને આપી છે ગાડી અત્યારે હાલમાં બે દિવસ ફેરવવા માટે. એમને એમના વતનમાં જવું છે કે એના માટે. અને આપણે એમની એક્ટિવા લીધી છે, એટલે આપણે અમે બે દિવસ એક્ટિવા પર ફરવાનું છે. એટલે હેડો તમે બ્રિજેશલાલ, જવા દેડો તાન ત્યાં લઈને. હા, રાઈટ. ગાઈઝ, ક્લાસીસ બધા ચાલુ છે. ગાઈઝ, બધા ક્લાસીસ ચાલુ છે, એના કારણે વ્લોગ તમને એટલા બધા હેવી જોવા નહીં મળતા હોય. પણ આજે આપણે નવો ટ્રાય કરવાના છીએ અલગ જ, તમને બહુ મજા આવશે. પણ એ વીડિયો છે ને તમને કાલના વ્લોગમાં જોવા મળશે. એટલે કીધું આપણે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ અને ટૂંક સમયમાં ટ્વેન્ટી ફોર અવર ચેલેન્જ પણ ચાલુ થઈ જવાની છે. બાકી જુઓ, ઘર આગળ અહીંયા ગાડી પડી રહેતી હતી, પણ આજે ગાડી અહીંયા નથી, એટલે બહુ મિસ કરી રહ્યા છે ગાડીને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
બાજી, તમે વાસો બંધ કરો, નાખ લાભો કરો.
બોલો. શમ?
કોમ હ.
ના.
આંખો બંધ કરી નાખ લાભો કરો નહીં.
ના યાર, પછી સરપ્રાઈઝ વસ્તુ છે ને એ ગાઈસ બધાને ખબર પડી જાય હે, સમજ્યા? તે વસ્તુ બતાવી દઈએ ને તો કાલનો બ્લોગ પાછા કે ખબર પડી જાય તાત્કાલિક, એટલે આપણે કહેવું નથી. તો મળીએ તાન સીધા કાલના નવા વિડીયોમાં. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા નવા અવનવા વીડિયો જોવા માટે વિડીયોનો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચલો તાન, બાય બાય, ટેક કેર, જય માતાજી.